કોઈ દિવસ ગૂગલ મેપ પર દારૂના અડ્ડા શોધ્યા છે? અમદાવાદના કેટલા કેટલા વિસ્તારોમાં દારૂ મળે છે અને ગૂગલ મેપ પર એનું લોકેશન નાખેલું છે. લોકેશન ચાંદખેડાની આસપાસનું છે, તો પહેલાં અમે ત્યાં જઈએ. કન્ફર્મ અહીંયા દારૂ વેચાય છે, ફાઇનલ છે. આ રહી દેશી દારૂની કોથળીઓ અને આખો વગડો જ એટલે બનાવ્યો હશે. પાછળ જુઓ તમે કે જ્યાં જુઓ ત્યાં ખુલ્લી કોથળીઓ છે, જ્યાં જુઓ ત્યાં બધે જ કોથળીઓ જ કોથળીઓ છે. કન્ફર્મ અહીંયા દારૂ વેચાય છે અને આ એ લોકેશન છે, માન સરોવર રોડ છે આ, અને ત્યાં અમે પહોંચ્યા છીએ. ગૂગલ મેપથી જોઈને જ પહોંચ્યા અને અમને આ દેખાયું છે. સોફા પણ રાખેલા છે એટલે એમને કોઈ તકલીફ ના પડે ને એના માટે, જે દારૂ પીતા હશે એને કોઈ તકલીફ ના પડે એટલે સોફા રાખેલા છે. દેશી દારૂ પણ વેચાય છે ત્યાં, બોટલ પણ તમને દેખાતી હશે એકાદ બે, એટલે જે જોઈએ એ બધું જ મળે છે અમદાવાદમાં. તો અહીંયા દારૂ વેચાય છે?
ના, એવી તો અમને કોઈ ખબર નહીં હો મેડમ, આઈડિયા કોઈ અમને નહીં. એકણ નહીં, પેલી બાજુ સામેની સાઈડમાં હતું, એકણ કંઈ નહીં.
પણ એ તો ક્યારનું ચાલે ધંધા.
કેટલા ટાઈમથી ધંધા ચાલે છે?
હવે તો બહુ ટાઈમથી ચાલે છે અમને.
કોણ હલાવે છે? છોકરાઓ આવે છે? કેટલા છોકરાઓ આવે છે?
બે છોકરા હવે.
બે આવે. રાત્રે દસથી ચાલુ થાય પછી કેટલા વાગ્યા સુધી હોય?
સવારે હોય ચાલુ બેન.
સવાર સુધી હોય.
સવાર સુધી.
આ બીજું લોકેશન છે જ્યાં અમે પહોંચ્યા છીએ અને અહીંયા પણ દારૂ તો મળે જ છે, એના પુરાવા છે. આ થેલીઓ, દેશી દારૂની થેલીઓ અહીંયા બહુ જ બધી પડી છે. આસપાસ કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે. મેપમાં જે બતાવે છે સાચું છે, એના પુરાવા આ છે. બહુ જ એવી એવી જગ્યાઓ છે જ્યાં મોટાભાગે ના જ કોઈને ખબર પડે, પણ ઓફકોર્સ પોલીસને તો ખબર પડતી જ હોય. અમે એટલું શોધીને આવ્યા તો અમને લાઈવ દેખાઈ રહ્યું છે કે આવું થઈ રહ્યું છે.
અહીંયા વેચાતું તો એ ખબર છે, બધા પીતા હતા બી ખરા અહીંયા રેલવે ઉપર ને બધે, પણ ક્યારે વેચાતું?
હા, અહીંયા જ વેચતા હતા.
હા, અહીંયા આટલામાં જ ક્યાંક વેચાતું.
હમ અડાલજથી મહેસાણા જવાવાળો જે રસ્તો છે ત્યાં આવ્યા છીએ ને લોકેશન મેપનું અહીંયા આગળ છે.
દેશી તો હવે આપણને કોઈ એવું બધા પીતા હોય, પણ તો પીતા હોય એવું બધું આપણને ના ખબર હોય ને.
પીતા હોય છે અહીંયા આજુબાજુ ક્યાંય.
હમ પીતા હોય. હમ.
આપણે જ્યારે દારૂબંધીની વાત કરીએ છીએ ત્યારે એના રોજ ધજાગરા ઉડતા કેમ રોજ જોઈએ છીએ? ગૂગલ મેપ પર દારૂના અડ્ડા હોય અને પોલીસને ન દેખાતા હોય તો પછી શરમ પોલીસને આવવી જોઈએ. આટલો બધો વિસ્તાર, તમારા વિસ્તારમાં જ્યારે ખુલ્લેઆમ દારૂ વેચાતું હોય અને છતાં તમે આંખ આડા કાન કરી દો.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગૂગલ મેપ પર આપણે મોટાભાગે સારી હોટલ ક્યાં છે કે પછી આપણા નજીકમાં શું સારું મળે છે શોધતા હોઈએ છીએ, પણ કોઈ દિવસ ગૂગલ મેપ પર દારૂના અડ્ડા શોધ્યા છે? તો આપણી પાસે જવાબ ના હશે. કોઈને ખબર પણ નહીં હોય કે ગૂગલ મેપ પર દારૂના અડ્ડા પણ છે. અને આપણે મેં સવારે જ એક વિડીયો બનાવીને બતાવ્યું હતું કે અમદાવાદના કેટલા કેટલા વિસ્તારોમાં દારૂ મળે છે અને ગૂગલ મેપ પર એનું લોકેશન નાખેલું છે. પછી અમને એવું થયું કે સ્ટુડિયોમાંથી કેમ બતાવીએ, એક કામ કરીએ, જેટલા લોકેશન આમાં બતાવ્યા છે, એટલે હું જ્યારે મેપમાં એવું સર્ચ કરું કે દેશી દારૂ અડ્ડા અને એ સર્ચ કરતાની સાથે ત્રણ ચાર લોકેશન અમદાવાદના જ આવી જાય છે. તો આસપાસ ફરીએ, આ બધા લોકેશન પર જઈને જોઈએ કે ખરેખર ત્યાં દારૂ વેચાય છે કે કેમ. પહેલું લોકેશન આ નાખ્યું છે જે નજીકમાં છે, સોળ મિનિટ બતાવે છે અને લોકેશન ચાંદખેડાની આસપાસનું છે. તો પહેલાં અમે ત્યાં જઈએ.
બાઈક ચેક કરાવી લે.
હલો, નમસ્કાર. હલો હલો હલો, અમે લોકેશન પર પહોંચી ગયા છીએ. અહીંયા ક્યાંક એક દુકાન અમે આગળ જોઈ, ત્યાં ક્યાંક દેખાડે છે લોકેશન. આગળ છીએ અમે અહીંયા અને અહીંયા પહોંચવાનો પ્રયાસ કરીએ. હમ આ ફોટો છે. હમ
લોકેશન ક્યાંનું બતાવે?
અહીંયાનું જ લોકેશન છે ને? અહીંયાનું જ ને? આ કઈ દુકાન છે તમારી? હમ એટલે લોકેશન તો અહીંયાનું જ છે એવું કહે છે, પણ અહીંયા આજુબાજુ કશું દેખાતું નથી. અંદર જઈએ અમે. હમ હમ બતાવો, આ કન્ફર્મ અહીંયા દારૂ વેચાય છે, ફાઇનલ છે. આ રહી દેશી દારૂની કોથળીઓ અને આખો વગડો જ એટલે બનાવ્યો હશે. પાછળ જુઓ તમે કે જ્યાં જુઓ ત્યાં ખુલ્લી કોથળીઓ છે. હમ સોફા પણ રાખેલા છે, એટલે એમને કોઈ તકલીફ ના પડે ને એના માટે, જે દારૂ પીતા હશે એને કોઈ તકલીફ ના પડે એટલે સોફા રાખેલા છે. આ રહ્યા. અને વેચે છે કોણ એ ખબર નહીં પડી રહી. ત્યાં ડ્રમ પણ છે, એટલે ડ્રમમાં આવતો હશે દારૂ એવું માની લઈએ. પણ ગૂગલ મેપથી તમે શોધો લોકેશન તો તમને મળી જાય કે અહીંયા વેચાય છે, કન્ફર્મ છે. અને સમય અત્યારે શાયદ અમે થોડાક વહેલા આવી ગયા એટલે નહીં મળતો હોય. પાછળની સાઈડ લોકો પણ છે, એમને મળીશું. પણ આ આસપાસનું થ્રી સિક્સટી એંગલ આખું મયુર બતાવો તમે, કે જ્યાં જુઓ ત્યાં બધે જ કોથળીઓ જ કોથળીઓ છે. કન્ફર્મ અહીંયા દારૂ વેચાય છે. અને આ એ લોકેશન છે, માન સરોવર રોડ છે આ, અને ત્યાં અમે પહોંચ્યા છીએ. ગૂગલ મેપથી જોઈને જ પહોંચ્યા અને અમને આ દેખાયું છે. છે દેશી દારૂ વેચાય છે અને જે મેપમાં લખ્યું હતું એ પ્રમાણે દેશી દારૂ પણ વેચાય છે. ત્યાં બોટલ પણ તમને દેખાતી હશે એકાદ બે, એટલે જે જોઈએ એ બધું જ મળે છે અમદાવાદમાં. ડ્રમમાં શું છે? હમ આમાં ભરીને લાવી શકીએ. અહીંયા અમુક લોકો દેખાય તો એમની જોડે વાત કરીએ અમે. તમે અહીંયા ગાયો ચરાવવા આવો છો એમ? અચ્છા, અહીંયા તમારા કોઈનું ઘર કે એવું કંઈ છે?
ઘર અમે બાજુમાં રહેવાનું ત્યાં ગાડી.
અહીંયા ખાલી ગાયો રાખો છો?
ગાયો રાખીએ ખાલી.
હા, તો અહીંયા દારૂ વેચાય છે?
ના, એવી તો અમને કોઈ ખબર નહીં હોય મેડમ, આઈડિયા કોઈ અમને નહીં. એકણ નહીં, પેલી બાજુ સામેની સાઈડમાં હતું, એકણ કંઈ નહીં.
અહીંયા તો આટલી બધી થેલીને બધું પડ્યું છે.
એ તો રાત્રે મોડા આવતા હોય તો ખબર નહીં, તો અત્યારે તો કોઈ નહીં આવતું. અમે તો જતા રહીએ સાત વાગે ઘરે. અત્યારે
હમ પણ વેચાય છે ખરી અહીંયા?
વેકાતું હશે, ખબર નહીં હો, બહુ અમને એટલું બધું આઈડિયા નહીં કોઈ.
અહીંયા તમે ગાયો લઈને આવતા હોય તમને ખબર હોય ને?
પણ અમારે તો બેન દોવા જવાનું ને, કલાક કલાક સવારમાં, કલાક સાંજે, બસ. બીજું આખો દાડો થોડી અહીંયા રહેવાનું હોય.
તો ગાયો અહીંયા રાખો છો?
ગાયો અહીંયા રાખીએ અમે. અને આ ગાયો બી પરમ દિવસે જ લાયા એકણ, ગાયો બી એકણ નથી.
હમ હમ એટલે ખબર હશે તો પણ એ કહેવા માંગતા નથી. હમ હમ અહીંયા તો ગાયો જ છે. સામેની સાઈડ ક્યાં વેચાય છે?
અમને નહીં મેડમ ખબર કોઈ.
હમણાં તો તમે કીધું સામે વેચાય છે.
પહેલાં વેકાતું હતું એવી, પણ હમણાં અત્યારે ખબર નહીં ક્યાં વેકાવે. એ તો એમનો ધંધો ક્યાં કરે ક્યાં ના કરે અમને ના ખબર હોય ને બધી કોઈ.
હે,
બધાની ધંધાની તમારે થોડી ધ્યાન રાખવાની હોય, ક્યાં કોક ક્યાં કરતું હોય ક્યાં ના કરતું હોય.
તમે આ વિસ્તારના છો?
અહીંયાના જ છીએ અમે, પ્રોપર અહીંયાના જ ગામના, ચાંદખેડા.
ચાંદખેડાના.
હમ અમે કહું જ ખરી, અમને કોઈ ખબર જ નહીં.
વેચાય છે કન્ફર્મ છે ને?
અમે પરમ દિવસે જ ગાયો લઈને અહીંયા આવ્યા છીએ.
હા, ये तुम्हारी है? कितने बजे से कितने बजे तक खड़े रहते हो?
हम लोग ये अभी शाम को साढ़े छः सात बजे से।
सात बजे से और रात तक खड़े रहते हो?
रात को साढ़े ग्यारह।
अंदर दारू बिकता है?
नहीं, उधर का नहीं मालूम अपने, उधर लगाते उधर लगाते अपने।
क्या नहीं मालूम है? रोज आते क्या लारी उधर लगा दो तो इधर इतनी सारी थैलियां पड़ी है।
उधर उधर। हम्म। नहीं, हम लोग यहाँ नहीं लगाते, हम लोग नहीं लगाते।
कौन बेचता है दारू?
क्या चीज़?
हम तो मैम बाहर से के नहीं है, दूर से खाली हम लारी बनाने के लिए आए हम।
दारू नहीं, हम लोग तो अभी लाड़ी बनाने आया, लाड़ी बनाने आए।
हम्म
हाँ, सब सामान।
हाँ, ये देखो सब सामान है, हम तो रिपेयरिंग करने वाले हैं।
हम्म ये लोग पहले से इधर खड़े रहते हैं?
हम्म। अभी आया देखो, दो मिनट जस्ट।
नहीं नहीं, वो लोग।
नहीं, अपने को पता नहीं है, हम तो रिपेयरिंग करने के लिए आए।
वो वहाँ पूछो ना, वो लाड़ी वाले से पूछो, वो लाड़ी वाले।
હા બેન, શું નામ છે તમારું?
સુનીતા.
અને સુનીતાબેન, અહીંયા જ ઊભા રહો છો?
હા.
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી?
અમે પાંચ ચાર પાંચ વાગે ચાલુ કરે ને નવ દસ વાગે દસ વાગે બંધ કરી નાખીએ.
હમ તો અંદર શું ચાલે છે બધું?
એ આપણને ખબર નથી.
આટલા બધા લોકો આવતા હશે, કોક તો વેચતું હશે ને દારૂ?
હા, હું તો હમણાં નવી જ ખોલી છે લારી મેં.
હમ કોણ વેચે છે અહીંયા દારૂ?
બે મહિના થયા છે લારી ખોલે. એ આપણને ખ્યાલ નથી, અનુભવ નથી. હું હમણાં નવી જ લારી ખોલી છે મેં.
અહીંયાથી સામાન તો લઈ જતા હશે?
ના, અહીંયા બહારના લોકો આવે લઈ જાય છે, બાકી બીજી અનુભવ નથી મને બેન.
તમારે રહેવાનું ક્યાં છે?
હવે તો બાપુનગર રહીએ.
આ દુકાનવાળા શું કરે, અહીંયા જ રહે છે?
એ મચ્છી છે વેચે છે, એ મારા સાસુ સસરા છે, મારા ઘરવાળાની છે અહીંયા મારા ઘરવાળા.
હમ તો એ અહીંયા જ રહે છે?
હા, મારા સાસુ સસરા અહીંયા સૂઈ રહે છે.
એને તો ખબર હશે ને અંદર શું ચાલે છે?
હા, પૂછી જુઓ એમને ખબર હશે.
ક્યાં છે સાસુ તમારા? કાકા, અહીંયા જ રહો છો તમે?
ડોસી ડોસી હવે અહીંયા છે ડોસી.
હે, તો અંદર શું ચાલે છે?
હવે એને તો મને ખબર નહીં, તો ક્યારનું ચાલે ધંધા.
કેટલા ટાઈમથી ધંધા ચાલે છે?
હવે તો બહુ ટાઈમથી ચાલે છે અમને.
કોણ હલાવે છે?
એ તો મને ખબર નહીં બેન, એ મને હું ઓળખું નહીં.
તો કોણ આવે રોજ લઈને?
એ તો મારે ખબર નહીં. અમે તો ડોસીને અમે અહીંયા રહીએ એટલે ધંધો કરીએ.
દેખતા તો હશો ને તમે?
બધા છોકરાઓ કોઈ
છોકરાઓ આવે છે? કેટલા છોકરાઓ આવે છે?
બે છોકરાઓ.
બે આવે છે. ક્યાંથી આવે છે?
એ મને ખ્યાલ નહીં બેન ક્યાં ક્યાં આવે. હું તો બીમાર માણસ છું, બીમાર છે.
હમ તમે અહીંયા જ રહો છો?
આ ડોસી ડો અહીંયા જ રહીએ છે બેન.
હમ અને રોજ કેટલા લોકો આવે છે?
હવે કેટલા એટલે અહીંયા
કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી ચાલુ હોય?
આ તો અહીંયા હોય તારા રાતે નવ દસ વાગ્યા સુધી ચાલુ હોય.
અને કેટલા વાગ્યાથી ચાલુ થાય?
સવા દસ વાગ્યાથી
દસ વાગ્યાથી રાત્રે ચાલુ થાય. અને ક્યાં સુધી ચાલુ હોય?
દસ વાગ્યા સુધી હોય.
રાત્રે દસ થી ચાલુ થાય પછી કેટલા વાગ્યા સુધી હોય?
સવારે હોય ચાલુ બેન,
સવાર સુધી હોય.
સવાર સુધી.
હમ બા, કોણ ચલાવે છે દારૂ?
શું? મને તો આ ખબર નહીં, હું તો આજે જ આવીશું.
શું તમે અહીંયા જ રહો છો એવું કે તમારે?
હા, પણ ટિફિન આલે આપણે ખબર નહીં બેન. દારૂ તો દારૂ ચાર રસ્તા પેલી સાઈડ છે, આ નહીં હો.
પાછળ આટલી બધી થેલીઓ છે ને?
હા, એ ત્યાંથી લઈને અહીં પીવે છે એ લોકો.
હે?
બે આ કે ક્યાં આ કે કોઈ વેચતું નથી.
હમ ક્યાં છે? ક્યાં?
ભાઈ, મને શું ખબર, દારૂ વાળા પૂછવાનો.
તમે કહો છો ને સામેની સાઈડ છે એટલે.
હા, તો એસી આવા લોકો એટલે પીવે બે, અમારે કશું લેવા દેવા નહીં.
હમ ત્યાંથી આવે છે. આ બીજું લોકેશન છે જ્યાં અમે પહોંચ્યા છીએ અને અહીંયા પણ દારૂ તો મળે જ છે, એના પુરાવા છે. આ થેલીઓ, દેશી દારૂની થેલીઓ અહીંયા બહુ જ બધી પડી છે. આસપાસ કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે અને કોણ લઈને આવે છે, ક્યારે લઈને આવે છે એ પતો તો કરીએ છીએ, પણ અમે જ્યારે પહોંચ્યા છીએ ત્યારે ગૂગલ મેપના લોકેશન પ્રમાણે જ્યાં જ્યાં લોકેશન બતાવ્યું છે ત્યાં દારૂ મળે છે, કન્ફર્મ છે. આ નીચે સુધી બધી જાળીઓ ને બધું છે, ત્યાં જ બેસતા હશે એવું લાગે છે. અહીંયા અરે થેલી જુઓ, અહીંયા દેખાય, આ બધી દેશી દારૂની થેલીઓ છે. હા, અહીંયા પણ છે, જુઓ. અરે અહીંયા પણ છે. એટલે મેપમાં જે બતાવે છે સાચું છે, એના પુરાવા છે. બહુ જ એવી એવી જગ્યાઓ છે જ્યાં મોટાભાગે ના જ કોઈને ખબર પડે, પણ ઓફકોર્સ પોલીસને તો ખબર પડતી જ હોય. અમે આટલું શોધીને આવ્યા તો અમને લાઈવ દેખાઈ રહ્યું છે કે આવું થઈ રહ્યું છે. અને થોડો ટાઈમ લેટ આવીએ, હજી થોડું અંધારું થઈ જાય ત્યારે આવીએ તો હજી બીજી બે ત્રણ લોકેશનમાં જશું તો ત્યાં તો વેચતા પણ દેખાઈ શકે છે. અત્યારે આવ્યા છે ત્યારે આજુબાજુ બધા સતર્ક થઈ ગયા છે, કારણ કે બે અડ્ડા એકદમ નજીક નજીક છે અને આગળથી જ્યારે પૂછીને આવ્યા ત્યારે બધા સતર્ક થઈ ગયા અને અહીંયા પણ એ જેટલા પણ લોકો હતા એ લોકો ફરવા લાગ્યા હતા. એટલે એમના બધાને વેચવાવાળો તો કોઈ એક જ માણસ છે એવું લાગી રહ્યું છે. જગ્યા બે અલગ અલગ છે. મેપમાં બંને જગ્યા માનસરોવર રોડની આજુબાજુ બતાવી છે. ચાંદલોડિયા પાસે અમે છીએ અત્યારે.
વધારે.
तो उधर वो लोग बैठने आते हैं सब?
दिन का नहीं पता बस। नहीं, हम नहीं जानते।
डर लग रहा है किसी का?
हाँ, नहीं, हमें पता नहीं है उनका, हम जानते नहीं उनको।
तुम नहीं जानते उसको, पर आते हैं, तुम देखते हो?
हाँ, नहीं देखता वह फोटो जैसी आते थे, वह आते थे।
हैं? वहाँ आते हैं वो पीछे?
हाँ हाँ।
क्या करने आते हैं?
जम्मू पर मालूम नहीं है।
थैली लेके आते हैं?
हाँ, पर जब पता नहीं हम तो
कहाँ बेचते हैं थैली?
मुँह न पते है। हम तो भंडा रोटी बना हम पते नन्ना।
पता तो होगा ना कहाँ से आते हैं, किस तरफ से आते हैं?
हमको नहीं पता है।
પેલા ભાઈ છે ને, એમને પૂછીએ, એ અહીંયાના લાગે છે થોડા. ભાઈ જતા રહ્યા અમને જોઈને. અમને પૂછીએ. શું નામ છે ભાઈ તમારું?
બોલો શું હતું?
શું અહીંયા કામ કરો છો?
ના ના, વોક કરવા નીકળ્યો.
અહીંયા ક્યાં વોક કરવા નીકળ્યા?
ઘરેથી અહીંયા, હવે અહીંથી ઘરે જઈશ.
આ વિસ્તારના છો?
અહીંયા ગામનો જ છું, બોલો.
ગામના છો? ક્યાં દારૂ મળે છે અહીંયા?
એ ખબર નહીં હો બેન, ખબર નથી, નથી ખબર મને.
અહીંયા પાછળ બધા લોકો.
ચાલતું તો ખરા, ખબર નથી. પેલા ચાલતું હતું, એ દારૂ વેચાતો હતો અહીંયા.
હમ પહેલા ચાલતું? કેટલા ટાઈમ પહેલા?
હવે એ બહુ આઈડિયા નથી, કારણ કે આપણો વિષય નથી એટલે મને ખ્યાલ નથી.
અને કોણ આવતું હતું વેચવા?
એ બધી ખ્યાલ નથી હો. અહીંયા વેચાતું તો એ ખબર છે, બધા પીતા હતા બી ખરા અહીંયા રેલવે ઉપર ને બધે, પણ ક્યારે વેચાતું?
હા, અહીંયા જ વેચતા હતા?
હા, એ આટલામાં જ ક્યાંક વેચાતું.
હમ હમ અહીંયા બધા પીતા હતા? હમ હા, એટલે જો અહીંયા પણ છે જ હજી કોથળીઓ તમને દેખાશે. અરે, અહીંયા નજીકમાં જ વેચાય છે અને આ બધી જ કોથળીઓ અહીંયા પણ લોકો પીવા માટે આવે છે એવું કહે છે. હા, અમે ક્યાં આવ્યા છીએ? અડાલજથી મહેસાણા જવાવાળો જે રસ્તો છે ત્યાં આવ્યા છીએ ને લોકેશન મેપનું અહીંયા આગળ છે ને આગળ સો મીટર પછી બતાવે છે.
હંડ્રેડ પર્સન્ટ અહીંયા નહીં હોય, કારણ કે આ તો રહેણાંક વિસ્તાર છે.
હમ હા, પણ છે અહીંયા જ ઘર છે કોઈનું.
હમ અંદર બતાવે છે હજી.
લઈ ધીરુભાઈનું ઘર ગોતીએ ને.
એ બધા વાદા કરી કરીને રહેશે.
તો આ ગામમાં પહેલા વેચાતું હતું?
એ તો એવું તો આપણને કયું અંદાજો નહીં.
તો તમે કહો છો ને દેશી વેચાય છે?
દેશી તો હવે આપણને કોઈ એવું બધા પીતા હોય પણ તો પીતા હોય એવું બધું આપણને ના ખબર હોય ને.
પીતા હોય છે અહીંયા આજુબાજુ ક્યાંય?
હમ પીતા હોય. હમ અહીંયા નહીં, આટલા એરિયામાં નહીં, પેલા ભાગમાં પીતા હોય, Road side.
હમ કઈ બાજુ? Road side ને?
હમ.
હમ અમે અમદાવાદના એક બે અડ્ડા ઉપર ગયા, એના સિવાય અડાલજ પાસેના એ અડ્ડાનું લોકેશન જે ગૂગલ પર હતું ત્યાં ગયા અને તમે જોયું કે બે એવા અડ્ડા તો હતા જ કે જે ચાલી રહ્યા હતા. સમય એ નહીં હોય અને એ લોકો પહેલેથી સતર્ક પણ એક અડ્ડાવાળા થઈ ગયા હતા. એટલે વિચારો કે કોની રહેમ નજર હેઠળ આ બધું ચાલી રહ્યું છે, બધાને ખબર છે. અમે બીજી બધી જગ્યાએ લોકો સાથે ઓફ the camera વાત કરી તો એ બધા જ માની રહ્યા છે કે અહીંયા ખુલ્લામાં દારૂ વેચાય જ છે. એટલે તમે હું બધા જ જાણીએ છીએ કે ખુલ્લામાં દારૂ વેચાય જ છે. પોલીસને પણ ખબર જ છે ખુલ્લામાં દારૂ વેચાય છે. પ્રશ્ન એ છે કે હપ્તા ક્યાં સુધી પહોંચે છે અને કેમ એને ચલાવવામાં આવે છે. આપણે જ્યારે દારૂબંધીની વાત કરીએ છીએ ત્યારે એના રોજ ધજાગરા ઉડતા કેમ રોજ જોઈએ છીએ? ગૂગલ મેપ પર દારૂના અડ્ડા હોય અને પોલીસને ન દેખાતા હોય તો પછી શરમ પોલીસને આવવી જોઈએ. આટલો બધો વિસ્તાર, તમારા વિસ્તારમાં જ્યારે ખુલ્લેઆમ દારૂ વેચાતું હોય અને છતાં તમે આંખ આડા કાન કરી દો, કારણ કે તમારા ઘર સુધી જો હપ્તા પહોંચે છે અને તમે કોકને છાવરી રહ્યા છો, તો એ આ દેશના નાગરિકો, આ ગુજરાતના નાગરિકો પણ તમને પૂછી રહ્યા છે કે તમે અમારી સુરક્ષા કેવી રીતના કરી શકશો? તમે દારૂબંધી છે, આપણે હજાર વાર કીધું છે ગુજરાતમાં દારૂબંધી છે, અને છતાં આપણે રોજ એ જોઈએ જ છે કે રોજ બે દિવસ પછી એક એવો વિડીયો કે એવા સમાચાર આવી જ જાય કે આટલું દારૂ પકડાયું છે અને આ જગ્યાએથી પકડાયું છે. એટલે બીજા રાજ્યમાંથી આવતું દારૂ પણ આપણને ખબર છે, આપણે અહીંયા ગુજરાતમાં જ કેવી રીતના દારૂ મળે છે એ પણ આપણને ખબર છે. અમદાવાદના અડ્ડા અડ્ડા ફરીને જોઈએ તો આપણને ખબર પડે કે કેટલો દારૂ મળે છે. લોકેશન વાઇઝ બધાને ખબર છે કે કયા વિસ્તારમાં કેટલો દારૂ વેચાય છે. બંધ ક્યારે થશે એ ખબર નથી. અત્યારે દારૂ ક્યાં મળે છે એ ચર્ચાઓ ખૂબ થઈ અને બહુ જ બધા લોકોને ગૂગલ મેપ બતાવ્યા પછી બહુ જ બધા લોકોએ પણ એવું કહ્યું કે બેન તમે ત્યાં જઈને જુઓ કે ત્યાં દારૂ વેચાય છે કે નહીં. એટલે અમે રિયાલિટી ચેક કરવા માટે જ ત્યાં ગયા હતા કે ત્યાં ખરેખર દારૂ વેચાય છે કે કેમ. બે જગ્યાએ ગયા ત્યાં વેચાતું હતું દારૂ. એક જગ્યાએ જે ગામમાં ગયા એ ગામના લોકોનું એવું કહેવું હતું કે પહેલાં અહીંયા વેચાતું હતું, હવે અહીંયા નથી વેચાતું. જે ઘર હતું એ ઘર સુધી પણ અમે પહોંચ્યા હતા, પણ એ ઘરમાં દારૂ નહોતું વેચાતું, એની આસપાસના વિસ્તારમાં ક્યાંક દારૂ વેચાતું હતું જે હમણાં અમને ન દેખાયું. એટલે બહુ જ બધા લોકેશન એવા છે, તમારા વિસ્તારના પણ લોકેશન છે. જો તમારા ત્યાં પણ આવી રીતના દારૂ વેચાય છે તો અમને એ વિડીયો બનાવી કે લોકેશન અમને કમેન્ટ્સમાં કહેજો કે પછી અમારો JAMAWATનો જે નંબર છે વોટ્સઅપનો એના ઉપર સેન્ડ કરજો. નમસ્કાર.